સોનગઢ જેસીંગપુરા ટેકરા ખાતે પોતાની ટ્રક ઊભી કરી આરામ ફરમાવતો હોય ત્યારે ધાડપાડુએ ચપ્પુ દેખાડી તેમજ એક ઘા મારી લૂંટી લીધો હતો. જે અંગેની ફરિયાદ મળતાની સાથે જ તાપી એલસીબીએ તમામ ધાડપાડો અને ઝડપી લઈ 61,000ના મુદ્દામાલ સહિત ચપ્પુ કબજે લીધા છે. સોનગઢ વિસ્તારમાંથી સુરત હુલિયા હાઈવે પર સોનગઢના જેસિંગપુરા ટેકરા પર ટ્રક ચાલક આરામ ફરમાવતો હોય તે સમયે ચપ્પુની અણીએ પાંચ જેટલા ધાડપાડુએ ટ્રક ચાલકને ચપ્પુ બતાવી એકને ચપ્પુના ઘા મારી રૂપિયા 15,000 પડાવી લઈ નાસી છૂટ્યા હતા. જે અંગેની ફરિયાદ મળતાની સાથે તાપી એલસીબી અને સોનગઢ પોલીસના સંયુક્ત ઉપક્રમે તાત્કાલિક તમામ રસ્તા ઉપર નાકાબંધી કરી હતી. ત્યારે એલસીબીને બાતમી મળી હતી કે ડોરવડાથી સરવૈયા તરફ એક રિક્ષામાં અજાણ્યા લોકો બેસીને જઈ રહ્યા છે. ત્યારે આ રિક્ષાને ઝડપી લઈ સઘન પૂછપરછ કરતા અને તપાસ કરતા તેમની પાસેથી ચાકુ જેવા હથિયારો મળી આવતા તમામ આરોપી અનવર શાહ, વિકન શાહ ફકીર, એઝાઝ ફારૂક પટેલ, સમીર ગફાર, શબીર ઉર્ફે આરિફ મહેબૂબ શેખ, 15 વર્ષનો બાળક, આમાં પાંચ પાંચ ધાડપાડુની અટકાયતમાં વપરાયેલ ગુનામાં વપરાયેલ રિક્ષા, રૂપિયા 30,000 અને રોકડ રકમ મળી કુલે રૂપિયા 61,000નો મુદ્દામાલ સહિત હથિયાર કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર કલ્પેશ વાઘમારે, તાપી.
ના સોનગઢ, જિલ્લો તાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત 23/12/2024ના રોજ એક ધાડનો ગુનો બનવા પામેલો છે, જેમાં સોનગઢ વિસ્તારના જેસિંગપુરામાં એક યુપીના નામે ડ્રાઈવર મોહમ્મદ જમાલ જે ટ્રક પાર્ક કરીને સૂતા હતા, તો એ વખતે પાંચ અજાણ્યા ઈસમો આવી અને તેને પગના જાંઘના ભાગે ચપ્પુ મારી અને એક મોબાઈલ ફોન તથા રૂપિયા 15,000ની ધાડ કરી અને નાસી ગયેલા. આ જેને તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લોની જુદી જુદી ટીમ બનાવી અને ગણતરીના સમયમાં જ બાતમીના આધારે તેઓને પકડી પાડેલ છે. અને તેમાં આરોપીઓના આપણે નામ જોઈએ તો અનવર શાહ, બિકન શાહ ફકીર, રહેઠાણ ભેસ્તાન, સુરત સિટી, એઝાઝ ફારૂકભાઈ પટેલ, સુરત રાંદેર, સમીર ગફારભાઈ શેખ, એ પણ સુરત શહેર, સાબિર ઉર્ફે આરિફ મહેબૂબ શેખ, એ પણ રાંદેર અને એક કાયદાના સંઘર્ષમાં આવેલો એક કિશોર, એમ પાંચ આરોપીઓ છે. તેમાંથી મોબાઈલ ફોન અને રૂપિયા 11,200 રિકવર કરવામાં આવેલા છે. આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ જોઈએ તો એકને બાદ કરતા જે ચાર આરોપીઓ છે તેમના વિરુદ્ધ સુરત સિટીની અંદર બે બે અથવા ત્રણ ગુનાઓ નોંધાયેલા છે.
સર, આરોપીઓ ક્યાંથી પકડાયા હતા?
આ આરોપીઓ ડોસવાડા ગામના રસ્તેથી સરૈયા ગામ તરફ જતા હતા અને એ વખતે રિક્ષામાં પકડાઈ ગયેલા છે.
મુદ્દામાલ કેટલો કબજે કરવામાં?
મુદ્દામાલમાં મોબાઈલ ફોન અને છરી અને જે 11,200 રૂપિયા રિકવર થયેલા છે.
જી સર, thank you.